ઠંડી એ વધારે છે ને આજ તો કોઈ આવ્યું નહીં. ચમ હારું નહીં આવ્યું હોય? એટલે કરસનજી ના આયા, મથુરજી ના આયા, કિટ્ટુ બીટ્ટુ કો અલ્યા તમે હો વર્ષ જીવાના હો.
તંજી આવી ગયો ભાઈ બહેન. ખરેખર ચલ
હાલ જ તમને યાદ કર્યા. એટલે કીધું આજ તો કોઈ આવ્યું જ ના. નવ નવ વાગવા આયા તાણ હું.
ના ના એવું હું આવ્યો ભાઈ બહેન.
અલ્યા હું યાર તમે તો
હા જબરું તમે તો ડફનું લગાડ્યું.
અરે લગાવવું પડે, ઠંડી કેવી વાહે યાર.
હા એટલે પેલો ભત્રીજો બહાર આવતો ચેલો રહી ગયો માર તો.
તાન એને લઈને આવ્યા હો તમે?
હા ને મને તો ટાડો આચે મુગા આયો આયો બે બેજા એટલે બીજા
તું કાકા આવી ગયો.
બેહો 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 બેહો.
શું ચાલે ગયો
એ આ કોણ?
પિયુષ ઓળખ્યો ના તમે?
પેલો આપણે ગટુ કહીએ ને,
હા ગટુ કયો એ
પેલો લાકડો મેં લે મોય.
આ બાજુ લાકડો આ બાજુ લઈ દેજે ભાઈ મેં કે આ બાજુ લઈ લે આપણે મેં કે જઈશું.
એટલે જોર નહીં આવે તો મન, એટલે રાગે રાગે મૂકો એમ. હા,
એ એ ભત્રીજો યાર તમે આ તો આજે જ બે આવ્યો હો. આપણે રોજ ના બે તૈયાર
અને ઈમાં તો ઈમાં તો મેં પૂછ્યું કે આર્યું કોણ
ભત્રીજો.
એવું?
અને પેલા કિટ્ટુભાઈ ને જોઈ ગયા એ પિટ્ટુ ને કિન્ટુ
કિટ્ટુ આવવાનો તો જોઈએ, કિટ્ટુ ને પિન્ટુ.
અલે આ વિજુભા,
લે બીજુબા.
અલિયા આયા આયા.
અલે આ જબરું હરગાઈ છે તમે તો.
અલ્યા તારી
હા ડફનું લગાડ્યું ડફનું.
આ તો આઈડિયા જેવી આપણી બે ખબર. આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ આ બાજુ
હા
હા હા આ બાજુ આવ્યો આ બાજુ આવ્યો ભાઈ.
આ બાજુ આ બાજુ આ બાજુ. પિન્ટુભાઈ, આ તો જેવો વિચાર કર્યો ખબર કે આ તો મોટું હરગાવું છે અને આપણે બધા ભેગા થઈને અને એક ગેમ રમવાની હે,
હમ હા હા
હા,
હા નહીં
અંતાક્ષરી.
હા
હા.
નાસ્તો મંગાવવો પડશે, નાસ્તો મંગાવો છે એવો.
હાલો મારી સૈયરો એવી રીતના હો.
હા અંતાક્ષરી તો રમીએ પણ કેવું.
નાસ્તો મંગાવવો પડશે પણ. હા
હમ.
નાસ્તો તો મંગાવું
હમ
હા
પણ એક શરત,
હા
હા,
જે હારે એ નાસ્તો મંગાવે.
અલ્યા તારી
મંજૂર?
કશું વાંધો નહીં હેડો,
હા,
આપણે જબરા ફસો ને આપણે પૈસા લઈ નહીં આયા હું બધું.
લઈ ન હોય, લઈ ના
હા
કશું વાંધો નહીં હેડો.
હોય.
કહીએ આપ આપ કોઈ હારીએ લે
હા
ના.
કશો વાંધો નહીં, રાખો રાખો. પેલું વિજયભાઈ ના હોય ને તો શરૂઆત તમારથી કરો, કારણ કે અમે બેહવાયા તમારે ઘેર.
હા.
બરોબર, વાત સાચી.
શું કેવું?
ચા પાણી હાલ કરી શકો મોડો?
પોણી તમારી ઈચ્છા, પોણી પીવડાવ પીવડાવી દો.
એ કીટું પાણી ભરતો
જજે ભાઈ લોટો ભર લાય.
બીટુ ભરતા.
અલે આ તું તું એના તો મોકલે તું એ જોર આવે લેવો ને આવડો મોટો પાડો છે મને
જાય. માટલું જોયું હોય ને
દૂધ ખાય, દૂધ ખાય રે હિંમત તા
જબરું ખાય વાટકો તો અણુ ભરીને બે જાય.
એમ નહીં, ગેંડા જેવું નહીં થયું
એ ખાય મારું છો તમારું નહીં ખાતો રેવું.
એમ નહીં.
હા
હા, ચોલું ગેંડા જેવું થયું.
જો કે હું ચો છો નહીં ચો છો
તા
તમે તો પાપડ જેવા હો. તાન
હું કઈ જેલી ખારે છે.
ગમે પાપા
<laughs> નવું લાયા યાર તમે તો ખારેક. મને તો બહુ ભાવ ભાઈ તાન. મને તો પૂછો લે કોઈ.
અલે અમે તમારા ઘેર આયા યાર.
તાન જાતે પીયા ઉભા થઈને.
ચાલશે તાન, ચાલશે હવે.
હા, તમે તો જાતે જઈને પી આવવું પડે.
અને એટલે હવે હેડાતું નહીં, જો કોઈ હેડાતું નહીં.
હા, પીવું એ ઓને રાત નહીં જોવો એવું.
ચાલશે હેડ,
પેલા ભમરા, પેલા શેતન ભમરા કહી દેતા ને તેવા ઊભી પટ્ટી દોડ તે મારો અમુએ જોવાના તારે આય રહ્યા.
ચાલશે હવે. અરે જો યાર આબરૂ કાઢો મારી.
હા,
એટલે પેલા કરસનજી ચમ ના આવ્યા તા હાજી?
એ ખેતરમાં પોની વળ્યું હોય બટેકો કપાઈ.
કોની વળ્યો? એટલે ફોન આવ્યો તો મારા ઉપર કે બટાકો કાપો હો, ગારવન ચાલુ હો, અને કાલ હવારે કે બટાકો વાવો.
હા, હમ ઓહો,
કીધું વાવો તાણ, કીધું મોકલાવજો કોથરો.
મફતનું તમે પેલા જ હોય કે કેવું કેવું ભાઈ?
એટલે એવું નહીં યાર. અરે ભાઈ બંધ યાર મારા
વાત સાચી સાચી વાત છે.
પિંકો.
મારા ભાઈ બંધ તાણ હું લડ
હા, મફતનું તો મૂન માર માસી છોકરો બધા.
હવ
શું કેવું?
એ ચાલે ચાલે એવું.
હા, ચાલેલું જ છે કે પસ્તો
લે ચાલુ કરો હાડો, આપણે અંતાક્ષરી ચાલુ કરજો. કુનાથી ચાલુ કરશો પેલા એમ કયો.
તમારાથી ઘેર તમારા આયા.
તમારાથી
એમ નહીં, હું અને ભાઈ કિટ્ટુ અને પિન્ટુ તઈન તમે બે.
ના ભાઈ, તમે મોટા મોટા ના આવવાનું શું આવડે?
અરે જબ્બર આવડે તો યાર.
હા, આવડે લે ગીત ગાતા?
તાન તાનું આવડે?
કોઈ નહીં, એ તો ખાલી ખાતા જ આવડે.
ખાતા આવડે?
ઓહો,
કેટલું?
ચેત ચેતા ખાવાનું
આ માટી ખાઈ જાય હમણાં હાલ.
માટી ના ખાઈ જાય બાહો. હા તો એક કામ કરો, તમે તઈન અમે બે, બરોબર?
હમ કશો વાંધો નહીં, હેડો.
કિટ્ટુ બરોબર?
બરોબર.
ના પણ એવું આપણે ટીમ લ્યા પાડવી છે, વાળા પરથી રાખો, જે હારશે લઈ આવશે નાસ્તો.
તા હા, પછી તાર
એવું?
હવ
બરોબર.
પેલું હું
હા, પેલા તમે જ રહ્યો કહો એચ કે આબા મંડી તમારે ઘેર આવીને તો
અને બીજું કોણ? બીજું કોણ?
બીજા રે
બીજો નંબર તો મારો, ત્રીજો નંબર આ ભાઈનો, ચોથો આર્યો, અને હાવથી છેલ્લો તમારા ભત્રીજાનો.
બીજું. હમ હા, એ તો ઉચકુચું કહેવાય યાર.
ના ચાલે?
પેલું ખબર આપણે જનપણમાં રમતા ઉચકુચું?
પેલો દવા બેટ રમતા હતા ઉચકુચ્યું.
હા, એમાં એક ઉચકુચું રાખતા ખબર?
ઓહો ઓહો ઓહો, મને યાદ આવ્યું, યાદ આવ્યું.
આ રહ્યું.
એનું કોઈ કુચી
એ તો હું દાડા હતા યાર.
હા હા, ખરેખર યાર શું
અરે અરે ગીલી
જૂનાના દાડા જ
દાડા હતા.
બોલ,
અલગ હતા.
અત્યારે તો ફોન લઈને ટુ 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 એટલે હું ટુ ટુ કરે.
સિલેટ પાર રમતા, કબડ્ડી રમતા.
હમ
આ ચરો ચોરો મોટો હતો નહીં, દરો દરો શિક્ષણ મારવી એટલે વખાવતા.
હા,
અત્યારે હું શિક્ષણ
હા
પેલું ટાઈફોઇડ ટાઈફોઇડ રમતા આપણે ખબર છે? ચંપલ લ્યું, ચંપલ કાપીને ગોળ ગોળ.
ઓહો ઓહો, નવ નવ ચંપલ કાપીને ટાયર બનાવી દેતા નહીં.
હા
એક દાડ તો કરી ખબર, મારા પાડોશીનું ચંપલ કાપી નાખ્યું.
હા, મારા જ એક દાડા આયરું લઈને પહોંચી ગયેલું ટાઈફોઇડ રમવા, ત્યાં નવ નવ ચંપલ કાપી નાખ્યું.
અરે ના હોય. લ્યો ચાલુ કરો હેડો.
હા,
તમે બોલો હેડો, તાર દાવ પાડ દો, દાવ પાડ દે હેડો.
શું બોલું? અંતાક્ષરીનો દામ જેને લેવો હોય એ રીતેનું.
હા આવડે?
વાહ,
બોલો ને તાર.
અંતાક્ષરીનો જેને દામ લેવો હોય
હા
માટે તમે કહી લો ને યાર, મને હિચકી આવે એટલે.
ના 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 તો તમે કહી લ્યો.
પણ મને નહીં આવડતું યાર.
ગઈ લો ગઈ લો ગઈ લો ગઈ લો.
હા,
હવ ગઈ લો ગઈ લો,
હમ શું કહું?
જે તમને આવડે એ.
હે અમારા કાનની આ કટારી તારી કિસ્મત બદલશે, મારા વેરનો વખો વેટાશે, તને જોમીન ના મળશે.
તો અરે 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 અરે, જબરજસ્ત છે.
છે છે આવ્યું. હમ
છોડી દેજો શેઢાય મારા, ગજ નહીં વાગે તમારા, વરી જાજો હજુ પાસા રે, કરશો ના સિંહના ચારા રે.
હા, સિંહના ચારા રે.
વાહ વાહ.
રે આયો હોય આયો રે.
રે આયો ર ઉપર ગોળો
રે એક,
ઉપર
જલ્દી.
રે બે.
ર રી રૂ રા રૂ બધું આવો અંદર. મારી માની ગયો હવે.
ઉપર
મારા બાપની સોગન, એક થાપે તમને ઊંધા ના કરું લ્યા.
મન તો યાર નહીં આવડતું યાર.
હા, ઉચકું છે લ્યા, તું તો આના કરતા ગયેલું નહીં હેર્યું યાર.
હા આ ઉચ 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 ગુચ્યો લ્યા તો ઉચ ગુચ્યો આ તો લેડો તમારા આવી તને ર ઉપર.
જઈ નાખું જઈ નાખું.
હા હા ગઈ નાખો. માઈક બાઈક લાવું લ્યો. થઈ ગયું
હા, ડુંગુ આલો ડુંગુ.
માઈક
આહા હા હા, ના હોય, ચાલશે ચાલશે અમાર તો.
ચાલશે ને?
હા, અમાર તો અમાર સુપરસ્ટાર રોહિતભાઈ ઠાકોર નું ગાવું પડશે.
બોલો હેડો ગોડો
ના હોય.
હા,
હા, ગઈ નાખો ગઈ નાખો.
કહીજો કહીજો કહીજો. એમાં હું
ટ્રેન્ડિંગ ચાલે હે.
અરે કશો વાંધો
હું વાત છે?
હા,
નહીં, તમે ગાવાનું કરો.
બોલો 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 બોલો.
હે રણુ જે મણડો
અરે
એ હોય
મોયો રોમા પીર,
રોમા પીર
પીર રનુજે
રણુ જે
રણુજે
મનડો
મણડો
મનડો મોયો
મોયો.
હાથમાં બાલો લાગે મન વાલો, રાજી રાખે અમને રણુજ વાળો.
મન વાલો રણુજા વાળો
બાપો બાપો
હે રણુ જે મનડો મોયો બાબારી, રણુ જે મનડો મોયો.
મોયો રોમા પીર મોયો.
મોયો યો આયો યો ઉપર.
યો ય આયો ય ય ય ય.
હા યો યાર તું તો શું કર્યું યાર?
યારા તેરી યારી કો મેને ખુદ માના,
રી કો મેને તો ખુદા માના, યાદ કરેગી ये મિયા, તેરા બે.
કરેગી દુનિયા આ ભેંસ જેવું ગાય આપણો રાગ આ બગાડો. આ ભેંસ હા, જબરું દૂધ પી ગયો આ તો.
વધારે ખાઈને આવે લાગે આજે. હા, મતા.
અલ્યા બે દૂધ પી ગયો કહું તું તો.
ના, ગાયનું હતું.
હા, હું આવ્યો મારા
હા,
યા ના, યાદ રખેગી દુનિયા.
પાછો યા આવ્યો,
યા આયો
યા આવ્યો પાછો યા આવ્યો.
યાર, ના હોય તો પછી નાસ્તો મંગાવી દે તાર.
એ ના ચાલે યાર એવું.
આજે તો હે ને ખીજું ખાલી કરી નાખીએ.
હા ખાલી જ છે.
ખાલી બે તો એ તો
ઓહો
નેચરનું ભરેલું હે, નેચરનું ભરેલું હે.
તિજોરીમાં કાઢતા હો ઘરમાં. હા, આયરું ભરેલું હે ખીજું.
હમ
નહીં યાર, કશું નહીં. ય ય ય ય યા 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 યા.
ટિકિટ આલ દેવી પડશે ભાઈ હવે મારે.
એક
અરે ભરાવો યાર, શાંતિ રાખો.
ના હોય,
યા બે.
ય હુલ્લુ લલા હુ હુ.
એ આવું ગીત ના હોય, આવું
ના હોય, ના
હોય
ગીત ના હોય,
હોય, ના હોય યાર,
યાર.
ના હોય યાર.
ના હોય યાર આવું.
ના હોય. તમે તો આદિવાસી માં
હુલુલાલા હુલુલુલુ હુલી
તાન.
આવ્યો, એવું
હોલાલા એવું ના ગીત
અરે હોય યાર,
ના હોય, એવું ના
ના
ના હોય.
યાર
હોય યાર.
હોય.
તમને નહીં આવતું, મને તો આવડે એવું.
આ ગોતા લેલો.
નાસ્તો મંગાવી દઈએ તમે.
એ ના આવડતો તો ગાય જો હેલો. એમ કે તવત નહીં આવડતું યાર,
હા,
તાન.
એવું કેવું?
હમ
અરે નાસ્તો મારે જ મંગાવવો પડશે.
જે
લાકડો મારો,
મંગાવવું જ પડશે,
જે ખાડો
પેટી એ મારી
નવાય જ
જે ખાડો જે
અને
નહીં ને તો
ખાડો કરે ને એ
નાસ્તો એ મારો.
બરોબર
નહીં, જે ખાડો કરે જ પર.
જે ખાડો ગોડે ને એ જ પર.
પર. હા હા હા,
એટલે આ વાત સાચી, ખાડો મીએ ગોડ્યો કીધું આ તો ઘરે ખાવા મળશે મને કોક આ મફતિયું, ત્યારે મારા પર જ આવ્યું યાર.
હા હા, મફતનું
તમારા ઉપર જ
મફતનું બધા
ખાવા,
આવે.
મફતનું ખરો ને.
મફતનું તો કહું જ કરો. આ મૂન માર માસી છોકરો ભણ્યો ને બધા હેડી. શું કેવું ખરેખર?
હું વાત કરો? આ અંબાજી તમે નહીં, બરાબર બરાબર.
ના તો આડો આડોશ પાડોશ લઈ લો હેડ.
આ આ તમે અંબાજી હેડતા જતા તે દર્શન કરવા જતા કે ખાવા જતા?
હા,
સાચું કહેજો.
એ તો ભાઈ, એ તો ભાઈ સેવા કરતા હતા એ બધા.
હા, જે હાલે ને ખાય તો ને ખીચામાં ઘાલતા હતા ઠેલામાં. આ બધા આ આ માસીના ભણ્યા બધા આવા.
આ વનાવલે લાવ્યો તો આ બધું પૂરું કરી નાખ્યો.
વણાવલી હા,
તાન.
હા તો હું જઉં તો નાસ્તો લેવા હવે.
હું લાવશો? ચનું ડુંગળી લેતા આવો. શું કેવું છે?
સેવ મમરા લાય, સિંગ ભજીયા લાય, પછી વાટકા લેવા, વાટકા વાટકા
મમરા તો શું ખાવાના ઓછા મમરા. હા, વાટકા ઘરમાં ક્યાં નહીં હોય
તાન.
એના નહીં યાર, ટોમેટા સોસ વાળા ખાવાના આવે.
તા ને. શ્વાસ એની શ્વાસ આવે, કની શ્વાસ કીધું એ તો
એ તો કદી જોયું જ નહીં આપણે.
ગોટા ગોટા લેતા આવજો,
અમે કોઈ દા આ જુદી
તાન.
મેં ખાધેલું હ,
અમે આવડા મોટા થયા.
એટલે ગોટા મેં નહીં પાડે તમને ખવડાય યાર.
મેં ખાધેલું હ,
લેતા આવજો ને, ગોટા લેતા આવજો,
કેવો આવે?
સપનામાં ખાતા હતા પણ
હટ તારો જાય તારો.
અરે અરે યાર.
કેવું ટેસ્ટમાં કેવું લાગતું હતું?
મસ્ત નતું.
મસ્ત નતું તો ભાઈ?
તો હું જઉં તાના હવે નાસ્તો લેવા.
હા, સારો નાસ્તો લેતો ફર્સ્ટ ક્લાસ.
હવ ભાઈ
ગોટા લાવજો, ગોટા.
હા,
મારી વાતો ના કરતા, હું જ્યાં મારા જ્યાં બસ
હા, કાજુ કતરી લેતા આવજો હોય તો.
જોવાનો હતી તમે હોતી જોવાનો.
હા, કાજુ બદામ લેતા આવજો. <laughs> જે ખાડો કરે ને એ જ પર.
એ જ પર.
ઓનો તો મને ચાંદની એરી હતી. આ ગીત એમને નતું મેં પહેલું ગાયું.
બરોબર છે, બરોબર વાત સાચી.
આ ડફનું હોય ને, આ ડફનું એ મારા ખેતરમાં ઉપાડ લાયા, અમારે ઈહી લાઈને આયા.
એ ઈવાના જેવું જ છે. ઓવે.
આ તો ઓહો, આ મેં જોયું ને એટલે મને ખબર પડી.
મફતનું જ ખોર હે બધા, બધું મફતનું જ ખોર હે.
અને હજુ નાસ્તો કરી લ્યો, પછી ઓના રમ રમાઈ આપણે.
એવાની વાત છે. હા,
લે, આ તો કેટલા રે લે. હા,
ઘેર બાજુ ઘેર તો લાગે ડોશી નહીં આવવા દીધા મને એવું લાગે ઈવાન.
ઓહો, એવું જ લાગે બા, ડોશીને બી ખરી
હા
ઓવે, જબરી પાટા ડોશી તો પાછી વાની.
હોન. ઓહો, ઘેર આવવાનો, ઘેર વાડાથી ઘેર બે હવા બે ઠક્ક આવાજ નહીં દેતી.
હા, આવો
અલ્યા વળ્યા વળ્યા તો વાઘ વળ્યા.
હા, આયા વાઘ.
આ વાઘ
બકરી
આવો આવો.
એ નહીં, મારે તો પૂરેપૂરી એમ ઘસી કાપી છે ને તમે બે હોણી તો.
જેવા લાગે હે.
અરે ના ના, અમાર કપાતી એ ખાવાનું તમાર ને કાપવાનું માર.
હા,
તાન
અરે તમે ખોઈનું જ ગોડો હો.
હા, હું લાયા?
આ જો હું લાવ્યો ખબર હે? હંતાઈને લાવ્યો હું
ઓહો,
ઓહો,
શેમ મમરા
હા
અને વાટકા.
વાટકા વાટકા હું લે લાયા હોય ઘેર થી ખોટા હોય ધોવા.
ઓહો,
વાટકા
હા પાછું ચેવું આવ્યું નવું?
નવું આવ્યું.
કલરમાં વાટકા.
શેમ મમરા.
હા, પછી
હમ પતી ગયેલા મમરા તો
અરે આવી તો યાર ડોસીઓ ખોઈ યાર, તમે તો લાયા.
એ
આમાં તો દોત નહીં.
તાન
રજવાડી ગોઠિયા
હમ
એમ નહીં, આ વાટકા અંદર આવો. આમાં આમાં વાટકો ચીતા મર્યો.
ટમટમ ટમટમ.
એ વાટકો આમાં ચીતા મર્યો.
હા, ખબર પડે કે નહીં પડતી?
હા
ખાવાનું આવે એક વાર ખો ને તમે તો બાર બાર ખો.
હા,
હા
બાર બાર ખો,
બાર વખત ખો એમ, બાર બાર ને બાર વખત ખો.
એટલે તું જાણ હોયથી
તૂટતું નહીં ને.
હા પાછું નવું આવ્યું યાર.
ઉભા રહો.
હું એક તો વાટકો અંદર મહી કેવી તાર્યો.
એ ઉભા રહો,
મારે યાર વાટકા ઓછા તે મને પોચ વાટકા આલી દેજો,
એ ડોસીઓ ખાવા લઈને આવી.
ઉભા રહો. એ
એ માર ઘેર વાટકા નહીં યાર, આવજો ને પોચ મને.
પોચ મારા વાટકા.
આ વાટકો એવું
ઓમ બૂમ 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 સ્વાહા.
એવું કર્યું, વાટકો બળી ગયો.
વાટકો નહીં બળી ખો લ્યો હવે.
હા, આ વાટકા ખાવા ને દોત નહીં પડી જાય ને.
ઓહો, બધાને ચખાડો વાટકો. લ્યા
અરે યાર પેલો લઈ લીધી યાર.
એ તમે દેખો
મારા નહીં યાર વાટકા પણ.
હું
વાટકો પાડી દીધો ને.
તાન તાન અને ખીચડી એમાં ખાવાની તાન.
એટલે ઘેર ના લઈ જતો કોઈ ખાવા માટે. આ ખાવાનો વાટકો આવે યાર.
ઓ વાહ,
એટલે તમે ખાધું જ નહીં આ સુધી.
એ ચા ચા બા નહીં યાર.
એ ચાલે તો કોમાં પીએ.
અરે તમે તો મગજની દહીં કરી યાર. એક વાર ખો તો ખરો, કેવું લાગે ખો.
હા પાવું.
બોલ્યા આગળ જેટલું ખાવું હોય ને એટલું ખાઈ લેજે, મફતનું હોય બરોબર. ઘેર જઈને બીજું માગતો નહીં.
બીજું પર લઉં.
હા, અમે તો કોઈ નહીં કોઈ નહીં, માપ રાગ રાખા જીમ અનારે ના જાય એમ.
એ એ એ શું કરો લ્યા? ઊંધા થાપાય બે હોને
ના ના, અનારે ના જાય ને વિજયભાઈ. પેલા તો જતા રે.
લ્યા. લાગે વાટકો ઘેર મૂકવા તો નહીં ગયા કિટ્ટો.
ઠીક હે,
એ આવો.
એ હા,
અરે વાટકો લઈને નાના જતો ઘેર.
અરે આ પાવું હ.
આવું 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 કર્યું કર્યું.
રજવાડી ગોઠિયા હ ટમટમ.
હા,
હા, પાઉ નવું હોય ટમટમ.
ત્યાં કેટલું નહીં ખાવાનું.
એ બધા વાટકા મેકવા જ્યાં કહું ઘેર.
ના, એ ઈ રાગવા લઈને જતા રહ્યા, એટલું મસ્ત લાગ્યું હતી.
હે ભગત
ચોરી નહીં કરવાની, ચોરી ના કરાય, ચોરી ના કરાય, મારે આબરૂ છે.
ભગત
એ ઊંધાથી થાપાય હો.
આ મેલું મેલું
બીક તો લાગે જ કે તાન.
બીકણ.
જો કોની બતાજે.
કોમ તો એમ તો નહીં બીવાય એવું, હું એ હું એ બીવાય એવું નહીં.
હા, બધા બી વહી જોઈ, ભલ ભલા બી વહી જોઈ યાર, શું કેવું?
હા
એમની વગર રહેતા આવીશું અમે, એમની વગર રહેતા આવીશું.
હા, એ હમણાં આ તો અમે આવીએ ને તો દિવસ બે હો ને પછી ઘેર નાઈ જો.
તાન.
બંધો ને સોના મોના
હા, નહીં બીતા.
નહીં બીતા.
હા, તે વાર તો પેલા આપણા વલ્લો હોય ને તો, હા, એ ખૂંટો મારી આવો જોડો તો હું માનું કે તમે નહીં બીતા એમ.
ઓ અને જીએ તું જઈશું તું
હા, જો તો પાંચ હજાર રૂપિયા દેવા.
રોકડા કેશ લેડો.
અરે રોકડા કેશ, બરોબર. આ મારો ફોન હા અગિયાર હજારનો, બરોબર. આ ફોન આલી દેવાનો.
અગિયારસો ને અગિયાર હજાર નો ફોન.
ચાલ્યા.
બધા કયું હો?
હા, એ ગમે હ, પણ હા તો ખરા જ
કેમેરો તો એક જ છે.
એક જ આવે ને તો બધાને.
પેલો ત્રણ કેમેરા વાળો જોવા મારતો આઈફોન.
અડધું સફરજન વાળો.
આઈફોન તો માર, હા,
હા, અડધું સફરજન.
હા,
અડધો માર પેલો ભત્રીજો ખાઈ ગયો તો.
હા,
ઓહો,
અલે
એમાં અડધું સફરજન થઈ ગયું.
એટલે તો અડધું થઈ ગયું ને તાન.
માં જોડી હે અડધું
એ બધું કોઈ
અરે
સફરજન
નહીં.
અલે,
આ આડ્યું ને
હા,
એટલે કીટું ચોથી આવ્યો?
આટલા ડૂચો ભર ને
ચોય લાવ્યો કે જે ચોય લાવ્યો?
ચાલશે ને આર્યું સફરજન? અડધું હું ખાઈ ગયો તો સવારે.
તું બંધ ને જુઠ્ઠું બોલ્યાવાનું.
આ કાલ માટે રાખ્યો ખાવા.
હું
નાસ્તા ટાઈમે ખાઈ ગયો તો આર્યો યાર.
નાસ્તો સમજી તો નહીં ખાઈ ગયો ને?
તાન.
કોણ પીવા દે.
તમારે ના પીવા પેલો ના લો.
પોણીએ ચાટી ચાટીને પીતા છીએ રહ્યા. શું કેવું,
અરે
અલ્યા હું બોલો હે યાર તમે? હે ના તો પાણી કાઢી નાખ્યું.
શું કેવું? પોણી પોણીએ ચાટી ચાટી પીતા છીએ. આ ડફનું પલાય મને બહુ ચડે એમ.
લગાડો લગાડો યાર.
હા, એ હરખું ફૂંકજો, અવાજ નહીં.
આ હું
અરે,
એ એ બધું તો બરોબર, આપણે શરત મારી એનું કરો બરોબર. પાંચ હજાર રૂપિયા આલી દેવા આપડે વલ્લા જે ખૂંટો મારી આવે.
બરોબર.
અને રેહારી તો.
ના યા, તમે આવો તો
હા,
હા,
અને જીત્યો તો
જીતો પાંચ હજાર આલ દેવા.
ફાઈનલ.
બરોબર.
જો હું હારી જાઉં તો આ લાખું તમારે ખભા કરીને ઘેર લઈ જવાનું લાગતું લાગતું.
અમે જો અમે હા, તો કશો વાંધો નહીં. આ લે અને આ ભાઈ બરોબર જોમી.
બરાબર.
બરોબર.
લાકડું ખભા કરાય હારી ગયા તો.
અને હારી ગયા,
ઈ વાનું જ છે, લઈ જ જાય કે
હારી ગયા
પીવાનું જો મુલા તો ખભા કરી મારા
ઈ વાનું હ.
ના છે.
ખેતરમાં.
તમે ડફણું ઉપાડીને આયા હો, મને નહીં ખબર વળી.
તાર
તો માસે તમે ઓલે નાખી તું વાઢી
એ એકન મેં કીધું મારા પેલા એરંડા બગડતા હતા એટલે તાણ પછી
એંડા બગડતા હતા તે મારા કરી વાયા હતા તમે.
એ ગમે એવા તમારે જવાનું હા
ઓ જવાનું આ
તો ઉભા રહો, એમનેમ નહીં તો તોથી પાછા આવો.
તાન.
હું જ જઈને આવ્યો. હા હા, એટલે આપણે ના હોય ને તો હું છે મારે ઘડિયાળ.
હારું કોક કરવું પડશે. હા ચો
બરોબર, જા ઘડિયાળ લેતા પેલી થેલીમાં પડી ને ઘડિયાળ લઈને એ વલ્લાન આખા ઘડિયાળ બંધીને આવવાનું. બરોબર.
તો બીજું બીજું કોક કયો કઈ યાર.
ના, એ હા
એ કામ કરો, વલ્લન ડાળે હું પોદો ગોઠવીને આવું તું બધો.
ના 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 ના, બરોબર. આપણી ઘડિયાળ જે આયરા બંધીને આવે.
લ્યો.
હા, જો
દોડી લઈને ના આવે તું એ કાઢી લઈને આવ્યો ઘડિયાળ.
તારું કોમ કરતા પહેરતા હોય ને.
હા મૂર્ખા.
કાળી રાતમાં કાળા કોમ, દોડી રાતમાં દોડી ધોમ.
હા, જો આ ઘડિયાળ રહી ચાલુ હોય, બરોબર. આ તમારા વલ્લાને ગમે તે ડાળખું નેચું હોય એટલે લબડાઈને આવતું રહેવાનું.
સારું.
બરોબર. હારી ગયા, હારી ગયા, હારી ગયા તો પાંચ હજાર રૂપિયા આલવાના.
વેચમાં કોકના આલી ના દે પાછા.
બાઈક જ લઈ લેવાનું આપડે.
હા, બાઈક હન આપણે રોજ ફેરવા થાય ભત્રીજા.
લેડો તો હું જઉં.
હા હા, જો
કી બાજુ વલ્લો?
વલ્લાની જ ખબર નહીં તો હું બંધી નાખી આઈ રહ્યા. વાથાઈને જો આ શેડું રહ્યું તો કન તો દેખાય શેડો.
રામ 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 રામ.
એ રામ રામ કયો પ્રભુ પ્રભુ.
રામ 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 રામ
એ રહ્યા જે આવે તો ખરા બરોબર. હોરમન હોરમન પણ આપણે એક પ્લાન બનાવીએ. આપણે જોઈએ એટલે ચેટલા સુધી જોહી પહાડ પહાડ જઈએ એવા બીવરાઈએ એવા બીવરાઈએ ને તે કદી કોઈ વાડા આબર નોમ જ ના લે.
વાત સાચી.
લે, આ આ ડફનાનો હિસાબ લેવાનો આપણે.
અલ્યા ખાલી ઘડિયાળ ભરાવી મોય પાહા કે ઈમ ઈમ કર દઉં તેમ કર દઉં ને ભલે ઘડિયાળ ભરાઈને જો ના આવું ને તો થઈ રહ્યું. અરે મને સમજાવું પણ બીકવાનું કોઈ હું કોઈ નહીં બીવાતો ના એમ તો હું. અલ્યા તારી આમ તો તો આવી ગયો હું પણ હારું મને બીક તો લાગે તો સ. રામ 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 રામ. રામ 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 રામ.
એ રહ્યા જે આવે તો ખરા એ પૈસાની લ- લાલચમાં, પણ આપણે ને જોઈને હંતાઈ એવા બીવરાઈએ એવા બીવરાઈએ ને. લે.
કોઈને શરત ના મારી.
હા.
હોર ચોટી જાય એકવાર.
ઈવન આવતા આવતા આપણે વલ્લો હંતાઈ જઈએ.
બરોબર.
બસ આમાં ને આવતા જઈએ રહ્યા. બંધ કરી દે.
રામ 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 રામ. કોક સલે હોય. રામ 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 રામ. એ કોક સલે હોય તો મારી આબરૂ જહે ગરીબ. રામ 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 રામ. એ કોક સલે હોય મને સો ટકા કોક તો સજ. રામ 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 રામ. હું તો જઉં નાહું ના.
એ રહ્યા આવશે તો ખરા જ, બરોબર. અને કેટલા રહ્યા જુદી દેખાને તમ ના યાર.
ગોદરું ઓઢીને ઊંઘી ગયા લાગે.
હા, મને એવું લાગે બારો બાર ઘેર ના ગયા છે.
ઘેર ના ગયા છે, હા.
હા.
ફટતું તો સુઈ જ રહ્યા.
ઓહો.
બા બીવાતા કેવા હતા યાર.
જબરા બીવાને યાર.
સો ટકા ઘેર જ જતા રહ્યા છે રહ્યા.
હા?
હમણાં આવે વળી પાછા.
વાત સાચી.
મને તો લાગે ખબર બેસો ગાયો ને ગમનમાં પૈ ગયા લાગે.
હા. વાત સાચી છે.
શું અમે ગમન જેવા અને ગમનમાં પૈ ગયા લાગે.
વાત સાચી ગટુની વાત સાચી હો.
હમ.
ગટુની વાત સાચી
ખાધેલું વસૂલ તો કરી યાર.
વસૂલ આ ડફનાનું વસૂલ ના કર્યું કેટલા આમ ગાલ્યા યાર.
હમ.
પોતે જ્યારે આપણે લેવાના
પોચે ને હમણાં પાંચસો રૂપિયા નાસ્તો લાયા છે.
હા.
હા, ઓ બહનો તો લાયા છે કે.
લાયા છે લાયા છે.
હવે કેટલા છે?
હા.
અલે મથુરજી.
અરે આયા આયા.
હા, અલે હું ભરાઈને આવ્યો.
આવો. ખરેખર જબરું ભરાઈને આયા તમે હો.
તાન હું ભરાઈને આવ્યો.
ઓહો ઓહો.
તાન હું
અરે જબ્બા હો, ગામનો બાવસી હોય તો આ ભાઈ જ ખરેખર. હા.
આ એમની બોયચારા નહીં ફરતો હોય આખા ગામમાં.
વાત સાચી હો યાર, અમે તો એ વલ્લા જુદી જતા નહીં બરોબર.
ના હોય.
રાતે તો કોઈ દાડ નહીં, દાડા જઈએ તો એ બેકાર જેવું લાગે.
અલે હું એકલો ભરાઈને આવ્યો.
એવું?
તાન જો જોઈ આવો તમારે તા- તાકાત હોય તો.
હા, ખાઈ જાઓ વાટકો.
અને હું કહું
મારા ખાવા રાખ્યો.
હા,
તને, મેં તો એવું વાપર્યું કે અમથી આમ દોડતા હતા.
અલ્યા નહીં દોડતો જોયે તો.
આમાં મેલો ચાલ, ફેંકવાનું બંધ કરો. એક નંબરના બિક્કનો, અમને કેવી ખબર નહીં.
હા,
હા
અલ્યા એ હું વાત કરું, મારી મારી જાન.
હા હા
અલ્યા જબરજસ્ત
હા સોને
જબરજસ્ત. આ બાજુ તો આ બાજુ જાય, આ બાજુ તો આ બાજુ જાય.
હા
ઓ કરે મારો ભાઈ છે.
અમે નતા કેતા
જબરું થઈ ગયો આનો.
અલ્યા ઘડિયાળ પર આજે પર આજે મારું ઓકમાં પાણી આવ્યું.
એમ નહીં, કોઈનું ડફણું ઉપર લાવશો?
નહીં ઉપાડો આમાં.
વાહ, પાંચ હજાર લાવો હેડો પેલા.
અલ્યા મારે તો પાંચસો રૂપિયાનો નાસ્તો આવી ગયો, પાંચ હજાર રૂપિયા આવી ગયા. આજ તો આખો દારૂ રૂપિયા ગયો
આપણે
કોઈ નહીં,
મારતો.
બાઈક ની બોલી હતી,
બાઈક
બાઈક ની બોલી
બાઈક
લઈ જઈએ અમે
હતી.
લઈ લેતો તાર.
તો.
ઘડિયાળ લાવો અને ચાવી લાવો.
અલ્યા પાંચ હજાર રૂપિયા હાલ દો, બાઈક લેવા દો હવે.
ના ભાઈ, ઘડિયાળ લાવો.
નહીં તો મારી ઘડિયાળ
અલ્યા તાકાત ના હોય ને તો ગામમાં ટોપ કોનામાં ટોપ નોમ ના લખાવાય લ્યા.
લેડ લે.
શું કેવું, બાઈક આવી ગયું આપડે તો.
બધું એ ગયું, બાઈક એ ગયું, પાંચ હજાર રૂપિયા આવી ગયા.
કેવું કમ્પ્લીટ હે?
કોઈને પાંચ હજાર નું કેવું હોય? શું કેવું, આગા તો ના
આગળ કરો, આગળ આગળ. હા.
આપણને આવડે એમ તો કહું બાઈક.
મા કાકો માસ્ટર પા.
બે જડો બે જણા ઊંધો લ્યા.
એટલે એ મૂર્ખો, પેટ્રોલ નહીં ભાઈ.
કોઈ નહીં.
એ તો અમે ખાઈ દેવું.
એટલે પેટ્રોલ નહીં, કઈ જાઓ.
બકમ બકમ.